પ્રખ્યાત મિસ પાનીપુરીના માલિકને અભિનેતા સલમાન ખાનની ફર્મના નામે પંદર પોઈન્ટ એક કરોડ વળતરની માંગણી કરાતા તેઓ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. મિસ પાનીપુરીની ઇન્સ્ટાગ્રામ પર મુકાયેલી જાહેરાતમાં સલમાન ખાનનો ફોટો મૂકેલા છે તેવો ઈમેલ કરી પંદર કરોડનું વળતર અને એક પોઈન્ટ પચીસ લાખની લીગલ ફી મંગાઈ હતી. આ અંગે મિસ પાણીપુરીના માલિક જતીન દેસાઈએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે.
સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર શહેરની પ્રખ્યાત મિસ પાણીપુરીના માલિક જતીન જયસુખભાઈ દેસાઈ પુણાગામ ટેકરા ફળિયા બજરંગ કેમ્પસ ખાતે મિસ પાણીપુરી અને જલપુરી ફૂડ ઇન્ડિયા પ્રાઇવેટ કંપની મિત્ર સાથે પાર્ટનરમાં ચલાવે છે. જતીન દેસાઈએ કંપનીની જાહેરાત માટે ઇન્સ્ટાગ્રામ ઉપર જલપુરીનું પેજ બનાવ્યું હતું. આ પેજમાં કંપનીની વેબસાઇટ પર જાહેરાત મૂકે છે. ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના બપોરના સમયે જતીન દેસાઈના પર્સનલ મેલ ઉપર એક મેલ આવ્યો હતો, જેમાં મિસ્ટર અબ્દુલ રશીદ સલીમ સલમાન ખાન, કે જે સલમાન ખાનના નામથી બોલિવૂડ એક્ટર છે, જેમાં ચાર પાનાની એક ડોક્યુમેન્ટ ફાઇલ એટેચ કરેલી હતી. આ ડોક્યુમેન્ટ ફાઇલ ડાઉનલોડ કરી જોતા તેમાં ફર્સ્ટ ઇન્ટરમ નોટિસ કે જે એસએસઆર એસોસિએટ પીએસ તરફથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઇસ્યુ કરી હતી અને જે ઇન્સ્ટાગ્રામ ઉપર સલમાન ખાનના ફોટા સાથેની જાહેરાત મૂકી હતી. જે નોટિસ ચેક કરતા રૂપિયા પંદર કરોડ વળતર તરીકે ચૂકવવા તેમજ રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ ટેક્સ લીગલ ફી તરીકેની વળતર તરીકેની માંગણી કરવામાં આવી હતી. અંગે ચેક કરતા એવું ફર્મ કોઈ રજીસ્ટર થયેલું નથી તેવું જાણવા મળ્યું હતું. એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જતીન દેસાઈના ઈમેલ આઈડી પર જે મેસેજ આવેલ તે જ મેસેજ કંપનીની ઈમેલ આઈડી જલપુરી પર આવ્યો હતો. ફરીથી ઈમેલ બે એપ્રિલ તથા છ જૂને આવ્યો હતો. ત્યારબાદ દસ જૂન બે હજાર ચોવીસના રોજ કંપનીની ઈમેલ આઈડી તથા જતીન દેસાઈની ઈમેલ આઈડી ઉપર આવેલ મેલ તે કંપનીમાં સ્પીડ પોસ્ટ મારફતે વળતર અંગે નોટિસ મોકલવામાં આવી હતી.
છ મહિના પહેલાં અમારા મેલ આઈડી, કંપનીના મેલ આઈડીમાં એક મેલ આવેલો હતો, જેમાં લખેલું હતું એસઓએસઆર એસોસિએટ. એ મેલ ઓપન કરતાં સલમાન ખાનના વકીલ તરીકે એક નોટિસ આવેલી હતી. તો એમાં પંદર કરોડ રૂપિયાની માગણી કરેલી હતી કે સલમાન ખાનનો ફોટો તમે યુઝ કરેલો છે. પછી આ અમારા ટેક્સ કન્સલ્ટન્ટ એકાઉન્ટ જે સંભાળતા એ ભગીરથ કળથિયા, એણે અમને એમ કીધું કે આ હું હેન્ડલ કરી લઈશ, તમે કોઈને સ્પ્રેડ નહીં કરતા.
આ બાબતે ફરિયાદીને શંકા જતા તેઓએ સાયબર ક્રાઇમ સેલની અંદર આ બધી ડિટેલ્સ આપેલી હતી, જેના પર ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન અને જરૂરી કાર્યવાહી કરતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં આ કંપનીના જે એસોસિએટ જે એમના કાઉન્સિલ કરતા હતા તેમનું ભગીરથભાઈનું જ નામ ખુલ્લી આવતા જતીનભાઈએ અત્રે ફરિયાદ આપેલ છે. સાયબર સેલ દ્વારા હાલ આ ફરિયાદ નોંધવામાં આવી છે અને એના એના સાથે સાથે જે આ ભાઈ છે આરોપી ભગીરથભાઈ, તેમને નોટિસ પણ આપવામાં આવેલ છે. સાયબર સેલ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ છે.
આ અંગે તેઓએ કંપનીના કન્સલ્ટન્ટ ભગીરથ કળથિયાને જણાવ્યું હતું કે જતીન દેસાઈએ જે ફરિયાદ નોંધાવી છે એમાં જણાવ્યું છે કે એમણે ભગીરથને વળતર માટેનો મેલ આવ્યાની જાણ કરતા ભગીરથે કહ્યું હતું કે હું કઈ કંઈક છું. એક એપ્રિલના રોજ ભગીરથે જતીન દેસાઈને જણાવ્યું હતું કે મુંબઈ રહેતા દિનેશ રાવ સાથે વાત થઈ છે, તેઓ સલમાન ખાન તેમજ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે જોડાયેલા છે. ભગીરથે આગળ એમ પણ કહ્યું હતું કે મારી તેમની સાથે વાતચીત થઈ છે, જો કાયદેસર નોટિસમાં ચાલવું હોય તો ઈમેલ પર જણાવેલ રકમ આપવી પડશે અને જો પતાવટ કરવી હોય અને જો એકાઉન્ટમાં પૈસા આપવા હોય તો ચાર કરોડ અને રોકડા પતાવવા હોય તો દોઢ કરોડ આપવા પડશે. ભગીરથે આ વાત કર્યા બાદ જતીન દેસાઈને છ જૂનના રોજ કુરિયર આવ્યું હતું, જેમાં નોટિસની નકલો પણ સામેલ હતી. જ્યારે આ સમગ્ર મામલે કંપનીનો કન્સલ્ટન્ટ જ શંકાના દાયરામાં હોવાની શક્યતાએ સાયબર ક્રાઇમ પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે.